બિલકુલ. અ, મારું નામ કમલેશ ચંદાની છે, સમાજ સેવક છું, ભાવનગરમાં સેવા કરું છું અને નવ વર્ષ સૌથી પહેલા તો ભાવનગરના તમામ નગરવાસીઓને દિવાળી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. નીતિનભાઈ, મારો મંતવ્ય એ છે કે નવ ભાવનગર જે હોવું જોઈએ ને એની ઓળખ ગાય ગાડાના ગાંઠિયા તરીકે ન હોવી જોઈએ. તો આપણે ભાવનગરી નિશ્ચય કરીએ અને એક સંકલ્પ લઈએ કે આપણે આપણા શહેરનું નામ મોટું કરીએ, એની ઓળખ સારી આપીએ. ભાવનગર કળા નગરી છે. ભાવનગરની અંદર મહુવા જેવું મિની કાશ્મીર છે, કાશી જેવું સિહોર છે, જેને મિની કાશી કહીએ છીએ. અને ભાવનગર પોતે એક ત્યાગ, બલિદાન અને સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરતો શહેર છે. તો આપણે ભાવનગરને જે નવું વર્ષ છે એમની અંદર આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણે ભાવનગરની પોતે જ ઓળખ બદલીએ, પોતે કાબિલ બનીએ, પોતાની ક્ષમતા વધારીએ, કાર્યક્ષમતા વધારીએ. શ્રેષ્ઠ શહેર છે ભાવનગર રહેવા માટે, વ્યવસાય માટે પણ શ્રેષ્ઠ શહેર છે. પણ આ પોતે પોતાની રીતે જે આપણી તાકાત છે એને બહાર લાવવી પડશે, આપણી કલા છે એને બહાર લાવવી પડશે અને આપણે સૌ મળીને ભાવનગરને એક વિકસિત ભાવનગર, સ્વતંત્ર ભાવનગર, સારું ભાવનગર, સુખાકારી ભાવનગર બનાવીએ, નશા મુક્ત ભાવનગર બનાવીએ અને લોકલ વસ્તુ અને દેશના માટે જે આપણે નરેન્દ્ર મોદી સાહેબે પણ વિચાર કર્યું છે કે લોકલ ફોર વોકલના સ્વદેશી વસ્તુ અપનાવીએ, તો તેની સુરમાં સુર પુરાવીને આપણે સૌ મળીને આપણા ભાવનગરને તાકતવર બનાવીએ. જય હિન્દ, જય ભારત.